જય સિયારામ. હું મધુ લશ્કરી આજે પણ નવું કીર્તન લઈને આવી છે. તો મિત્રો, મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો. નવા મિત્રો જોવે છે તેને પણ સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કે મારે તમારા સપોર્ટની જરૂર છે. તમારા સપોર્ટ વગર હું આગળ જઈ શકીશ નહીં. તો મિત્રો, મને જરૂર તમે સપોર્ટ કરો. ચાલો મિત્રો. સેલ સબીલા કાનુડા, તારો રંગ કાળો છે. સેલ સબીલા કાનુડા, તારો રંગ કાળો છે. તારો રંગ કાળો છે, જશોદાને વાલો છે. તારો રંગ કાળો છે, જશોદાને વાલો છે. દૂધડા પીનારા, તારો રંગ કાળો છે. સેલ સબીલા સોગાળા, તારો રંગ કાળો છે. તારો રંગ કાળો છે, મીરાબાઈને વાલો છે. ઝેરના રોકનારા, તારો રંગ કાળો છે. સેલ સબીલા સોગાળા, તારો રંગ કાળો છે. તારો રંગ કાળો છે, નરસૈયાને વાલો છે. મામેરા પૂરનારા, તારો રંગ કાળો છે. સેલ સબીલા ચોગાળા, તારો રંગ કાળો છે. તારો રંગ કાળો છે, શબરીબાઈને વાલો છે. તારો રંગ કાળો છે, શબરીબાઈને વાલો છે. ભોરવા જમનારા, તારો રંગ કાળો છે. સેલ સબીલા કાનુડા, તારો રંગ કાળો છે. તારો રંગ કાળો છે, કર્માબાઈને વાલો છે. ખીચડો જમનારા, તારો રંગ કાળો છે. છેલ સબીલા કાનુડા, તારો રંગ કાળો છે. તારો રંગ કાળો છે, સુદામાને વાલો છે. તાંદુલો આરોગનારા, તારો રંગ કાળો છે. સેલ સબીલા કાનુડા, તારો રંગ કાળો છે. તારો રંગ કાળો છે, વિદુરજીને વાલો છે. તારો રંગ કાળો છે, વિદુરજીને વાલો છે. ભાજીયા રોગનારા, તારો રંગ કાળો છે. ભાજીયા રોગનારા.
તારો રંગ કાળો છે. સેલ સબીલા કાનુડા તારો રંગ કાળો છે. તારો રંગ કાળો છે, દ્રૌપદીને વાલો છે, શીરના પૂરનારા તારો રંગ કાળો છે. સેલ સબીલા કાનુડા તારો રંગ કાળો છે. તારો રંગ કાળો છે, ચકુબાઈને વાલો છે, ભેડે પાણી ભરનારા તારો રંગ કાળો છે. સેલ સબીલા કાનુડા તારો રંગ કાળો છે. તારો રંગ કાળો છે, ગોપીઓને વાલો છે. તારો રંગ કાળો છે, ગોપીઓને વાલો છે, રાસ રમાડનારા તારો રંગ કાળો છે. રાસ રમાડનારા તારો રંગ કાળો છે. સેલ સબીલા કાનુડા તારો રંગ કાળો છે. તારો રંગ કાળો છે.